જય શ્રી કૃષ્ણ મિત્રો, જય રામદેવજી. આજે ફરી આવી ગઈ છું. આજે જેને જીવનની શીખ કહેવાય એ હું તમારી સાથે શેર કરવા માટે આવી છું. જેમ કે વ્યવહાર એ ઘરનો કળશ કહેવાય, માણસાઈ એ ઘરની તિજોરી કહેવાય અને મીઠી વાણી એ ઘરનું ધન કહેવાય અને પૈસો એ મહેમાન કહેવાય. વ્યવસ્થા એ ઘરની શોભા કહેવાય અને સમાધાન એ ઘરનું સુખ કહેવાય. ગમ્યું હોય તો લાઈક કરજો અને ન ગમ્યું હોય ને તો પણ લાઈક કરજો. સારું લાગે તો કમેન્ટ કરવી.